જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક સ્પ્લેન્ડર લઈને આવ્યા છીએ, એ પણ સાવ નીચા બજેટની ગાડી છે. પોલીસ પટો તમે જોઈ શકો છો વિડીયોમાં. મિત્રો, આ સ્પ્લેન્ડર સાવ ઓછી કિંમતમાં આપવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તમારા બધાની ઘણી કોમેન્ટો આવતી કે નીચા બજેટની ગાડી લાવો, તો આપણે આજે નીચા બજેટની ગાડી લઈને આવીએ છીએ, એ પણ એકદમ સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. સ્પ્લેન્ડર જોઈ શકો છો, પોલીસ પટો, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર દસનું મોડલ અને વન ઓનર છે, સાચવેલી ગાડી છે, સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. અને તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. આપણે ચેનલ પર દરરોજ નવા નવા વિડીયો આવતા હોય છે વાહન અંગેના, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરો સ્પ્લેન્ડર પોલીસ પટ્ટામાં તમે જોઈ શકો છો, વન ઓનર ગાડી અને બે હજાર દસનું મોડલ છે, સાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો આ હીરો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. ટાઇટલમાં તમને નંબર મળશે ત્રાણું એકત્રીસ તેર છસો એક, તે ગાડીના માલિકના નંબર છે. તમે તેમનો કોન્ટેક કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કંપની કલર એકદમ સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર ગાડી, બે હજાર દસનું મોડલ છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી ચોવીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર થઈ જશે, ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભાવનગર જિલ્લાનું ગારિયાધાર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ભૌતિકભાઈ પાસે તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એના નીચે જ તમને ભૌતિકભાઈના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું છે, તમે વિડીયોમાં ફોટા અને કન્ડિશન જોઈ શકો છો. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. ભૌતિકભાઈને ફોન કરી તમે આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય જોવા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે તમારા વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.